જોઈએ સમાચાર વિગતવાર તો Gandhinagar માં આવેલા કંથારપુર વડ કે જે 500 વર્ષ જૂનું વડ છે, ત્યાં 2 દિવસ પહેલા એક વડવાઈ તૂટી ગઈ હતી. ત્યારબાદ એ પૌરાણિક વડનું જતન થાય, તેની કાળજી લેવાય તે માટે ત્યાં Gujarat રાજ્યના પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા અને તેમની સાથે કેટલાક અધિકારીઓએ પણ મુલાકાત લીધી હતી. ત્યારે એ વડની આજુબાજુ 2500 ચોરસ મીટરની જગ્યામાં વન વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
કંથારપુર ખાતે જે મંદિરની આગળ 2500 ચોરસ મીટરની સરકારી જગ્યા છે, એના ઉપર એ પોતે એક પ્રોજેક્ટ કરે છે. સમગ્ર કંથારપુર વડનો વિસ્તાર એ યાત્રાધામ બોર્ડના કાર્યક્ષેત્રમાં નથી, એ આ એક સ્પષ્ટતા. બીજું, જે વડનો વિસ્તાર છે, જે 500 વર્ષ જૂનો વડ છે, એ વડના સંરક્ષણ અને સંવર્ધન માટે વન વિભાગ પોતે સૂચના આપી છે અને વન વિભાગ દ્વારા આની કાર્યવાહી કરવામાં આવશે. સ્થાનિકોના જે પ્રશ્નો છે, અમારી મુલાકાતના અનુસંધાને જે પ્રશ્નો છે કે ત્યાં આગળ સ્વચ્છતા, દબાણ, શૌચાલયની સુવિધા, પાણીની સુવિધા, તો એમાં બે ત્રણ બાબતો જે અમે ધ્યાનમાં લીધી છે. અમે ટોયલેટ બ્લોક ત્યાં મોબાઈલ ટોયલેટ બ્લોક મંદિરમાં ટ્રસ્ટમાં આપેલું છે. ગ્રામ પંચાયતે એની લેખિતમાં અમને આપેલું છે કે ટોયલેટ બ્લોક અમે આપશું, એ અમે આપી દીધું છે. એને સંચાલનની, સાફ સફાઈની જવાબદારી ગ્રામ પંચાયતની રહેશે, એ પણ એમાં શરત છે. એટલે ગ્રામ પંચાયતને અમે સૂચના આપી છે કે ભાઈ એની સફાઈ થાય. મંદિર ટ્રસ્ટને પણ અમે સૂચના આપી છે કે ભાઈ દબાણ અને બાબતોમાં આપે પણ ટ્રસ્ટની જવાબદારી રહેશે. હકની સાથે સાથે ફરજ જોડાયેલી છે, એ પણ એક વસ્તુ ચોક્કસ છે. સાથે સાથે અમે કલેક્ટરશ્રીને પણ જાણ કરી છે કે ભાઈ પ્રાંત અધિકારીશ્રીના કાર્યક્ષેત્રમાં એક સમિતિ બનાવવામાં આવે અને આ સ્થાનિકમાં દબાણ ન થાય, સ્વચ્છતા જળવાય અને નાના મોટા જે કોઈ પ્રશ્નો હોય એનું તાત્કાલિક નિરાકરણ આવે એ માટે પણ અમે સૂચના આપવામાં આવી છે.
Gujarat માં ધોરણ 10 અને 12ના પરિણામો જાહેર થયા છે, ત્યારે આ પરીક્ષામાં કેટલાક એવા વિદ્યાર્થીઓ પણ હતા કે જે ઉત્તીર્ણ થયા હતા, પરંતુ